નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કડી તાલુકાના નાડોલિયા ગામની ઘટના, સ્કૂલે જતા બાળકોની વેદના. નાડોલિયા ગામમાં છેલ્લા 2 વર્ષથી ગંદા પાણીઓની ગટર ઉભરાતા સ્કૂલે જતા બાળકોને ગટરના ગંદા પાણીમાં આવવું અને જવું પડે છે. કડી તાલુકાના નાડોલિયા ગામમાં હાલ સરપંચ નથી, તલાટી હસ્તક ગામનો વહીવટ ચાલે છે. નાડોલિયા ગામના નાગરિકો છેલ્લા 2 વર્ષથી તલાટી બાબુને રજૂઆતો કરવા છતાં તલાટી બાબુ સાંભળતા નથી. છેલ્લા 2 વર્ષથી ગટર ઉભરાતા સ્કૂલે જતા નાના ભૂલકાઓને ગટરના ગંદા પાણીમાં સ્કૂલમાં આવન જાવન કરવી પડે છે. વિદ્યાર્થીઓ કહે છે કે અમારે દુર્ગંધ મારતા ગંદા પાણીમાંથી પસાર થતાં હવે અમોને બીમારીનો ડર લાગે છે. તલાટી હસ્તક વહીવટ હોવાથી તલાટી બાબુ નાડોલિયા ગામમાં નાગરિકો ફોન કરે તો જ આવે છે. હાલ તો આ ગામ ભગવાન ભરોસે છે. ગામમાં પ્રવેશવાની સાથે ગંદકીઓના ઢેર જોવા મળે છે. ગંદા પાણીના રોડ ઉપર પથરાયેલા અને સાઈડમાં પાણી ભરાયેલા જોવા મળે છે. તલાટી નહીં જોતા હોય કે તલાટી બાબુ આવતા નહીં હોય તે બહુ મોટો પ્રશ્ન ઉદ્ભવે છે. નાડોલિયા ગામમાં દુર્ગંધ મારતા પાણીથી હાલ કેટલાય નાગરિકો બીમાર છે. તલાટી બાબુને ખબર છે કે સ્વચ્છતા અભિયાનની જાહેરાતો થઈ રહી છે. સ્વચ્છ ભારત નિરોગી ભારત, પણ કડી તાલુકાના નાડોલિયા ગામની સ્વચ્છતાના નામે હાલ તો મીંડું વળેલું છે. સ્કૂલમાં ભણતા નાના ભૂલકાઓ નિવેદના આપ ઉપરના દ્રશ્યમાં નિહાળી રહ્યા છો તે સત્ય હકીકત છે. તલાટી બાબુ આ નાડોલિયા ગામમાં આંટો મારીને સર્વે તો કરો કે ગામની પરિસ્થિતિ શું છે. સરકારશ્રી પૂરી સગવડો આપે છે, જે ગામના વહીવટ સોંપેલા છે તે ગામનું તો ભલું કરો. ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત. શું આવી પરિસ્થિતિમાં ગામના દુર્ગંધ મારતા પાણી સ્કૂલ પાસે પણ ભરેલા જોવા મળે છે અને જાહેર માર્ગોની બાજુમાં પણ દુર્ગંધ મારતા પાણી નાડોલિયા ગામમાં જોવા મળે છે. એક વખત આપની પાસે ટાઈમ હોય તો જરૂર મુલાકાત લેજો કે નાડોલિયા ગામની પરિસ્થિતિ કેવી છે. Speed News 17 સાથે રિપોર્ટર ઇસ્માઇલ ઘાંચી, કડી.
શું નામ છે બેટા તમારું?
આર્મી.
આર્મી. કઈ સ્કૂલમાં ભણો છો?
નાડોલિયા પ્રાથમિક.
નાડોલિયાની અંદર. કેટલા વાગ્યાની સ્કૂલ છે?
11.
11 વાગ્યાની. ગટરનું પાણી કેટલા વર્ષથી ઉભરાય છે?
2.
2 વર્ષથી. અચ્છા, કાયમ તમારે ગટરના ગંદા પાણીમાંથી જવું પડે છે?
હા.
હે?
હા.
હા, કાયમની તકલીફ છે?
હા.
કોઈ સાંભળતું નથી?
ના.
સારું, ચાલો.